સુરતના પાલનપુર જકાતનાકા વિસ્તારમાં ધોરણ 9ની વિદ્યાર્થિનીનું ગળું દબાવી દુષ્કર્મનો પ્રયાસ કર્યો. આરોપી પર પાડોશમાં રહેતા કિશોરી સાથે બળજબરી કરવાનો આક્ષેપ છે. આ ઘટના દરમિયાન કિશોરી હોમવર્ક કરી રહી હતી. કિશોરીએ બૂમાબૂમ કરતા આરોપીએ પીડિતાના માથા પર ગેસનો નાનો બાટલો મારી દીધો હતો, ત્યારબાદ તે બેભાન થઈ ગયા. પછી આરોપી ઘટના સ્થળ પરથી ફરાર થઈ ગયો. કિશોરીને સારવાર માટે સિવિલ હોસ્પિટલ લઈ જવાઈ, જ્યાં તેનું મેડિકલ ચેકઅપ કરવામાં આવ્યું. રાંદેર પોલીસે પીડિતાના પિતાની ફરિયાદના આધારે આરોપીને ગણતરીના કલાકોમાં ઝડપી પાડ્યો. આજ અંગે વધુ માહિતી માટે સંવાદદાતા સાહિસ જોડાયા છે. સાહિસ, ધોરણ 9ની અંદર આ વિદ્યાર્થીની ભણતી હતી અને તેનું ગળું દબાવીને તેની સાથે દુષ્કર્મ કરવાનો પ્રયાસ કરાયો હતો. વિગતો શું?
જી બિલકુલ, પાલનપુર જકાતનાકા ખાતેનો બનાવ જે છે તે હાલ સામે આવ્યો છે. ધોરણ 9ની વિદ્યાર્થીનીનું ગળું દબાવી દુષ્કર્મનો પ્રયાસ કરવામાં આવ્યો હતો અને તેને લઈને પોલીસ દ્વારા નરાધમની ધરપકડ કરવામાં આવી છે. પાડોશી યુવકે હોમવર્ક કરતી કિશોરી સાથે બળજબરી કરવામાં આવી હતી. પ્રતિકાર કરતા બેફાન થઈ ગઈ હતી અને ત્યારબાદ સુધીમાં આવતાની સાથે પંખે લટકવાનો પ્રયાસ પણ કરવામાં આવ્યો હતો. કિશોરીએ બૂમાબૂમ કરતા નરાધમે કિશોરીના માથાના ગેસનો નાનો બાટલો પણ મારી દેવામાં આવ્યો હતો, જેથી વિદ્યાર્થીની બેભાન થઈ ગઈ હતી અને કિશોરી ફરી હોશમાં આવતા નરાધમે પંખા સાથે લટકાવવાનો પ્રયાસ કરી દિવાલ સાથે માથું અથડાવી કિશોરીને ઢળી પડી હતી. ત્યારબાદ નરાધમ ભાગી છૂટ્યો હતો. કિશોરીને સારવાર અર્થે સિવિલ હોસ્પિટલમાં ખસેડવામાં આવી હતી અને દાખલ કરી તેનું મેડિકલ ચેકઅપ સહિતની કાર્યવાહી હાથ ધરવામાં આવી હતી. ત્યારે રાંદેર પોલીસે પીડિતાના પિતાની ફરિયાદના આધારે આરોપીને ગણતરીની કલાકોમાં ઝડપી પાડી અને આગળની તજવીજ હાથ ધરવામાં આવી છે. જી.
આભાર આપનો માહિતી આપવા માટે સાહિસ.